Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard eighth and subject Gujarati in that chapter number two. Chapter name is વાર્તા રે વાર્તા. આપણે આગળના ભાગમાં મેઇન પ્રશ્ન ક્રમાંક ત્રણ સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક ચાર જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. નંબર એક, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો જવાબ છે, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. પ્રશ્ન બે, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? તો જવાબ છે, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે, કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંચતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થયો ગયો. પ્રશ્ન ક્રમાંક ત્રણ, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે શો ચુકાદો જાહેર કર્યો? જવાબ છે, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક ચાર, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. જવાબ છે, ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, દેલીએ કુકડાની પડધમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પ્રશ્ન પાંચ, બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના પાણીમાં શું કરતો હતો? તો જવાબ છે કે બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના છાતીપૂર પાણીમાં ઊભો ઊભો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી સ્નાન કરતો હતો. ઘડીકમાં કમળવનમાં ઘમસાણ મચાવતો હતો તો ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરતો હતો. પ્રશ્ન છ, કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા શું કર્યું? તો જવાબ છે કે કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા સવારના પહેલા કિરણની સાથે જ ઉડી નીકળી. તેણે વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી અને પોતાના હાથી ભૈયાની શોધમાં નીકળી પડી.
પ્રશ્ન સાત, હાથીને કબૂતરી તેની ભૂલ વિશે શું કહે છે? જવાબ છે, હાથીને કબૂતરી તેની ભૂલ વિશે કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો. પ્રશ્ન આઠ, હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો? કેમ? જવાબ છે, હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. મેઇન પ્રશ્ન ક્રમાંક પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. પ્રશ્ન એક, હાથી જે સરોવરમાં હતો તેનું અને તેની આસપાસનું વર્ણન કરો. તો જવાબ છે કે હાથી જે સરોવરમાં બેઠો હતો તેનું પાણી હિલોળા લઈ રહ્યું હતું. ચોપાસ વનરાઈ વિસ્તરી હતી. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરી રહ્યા હતા. મોર ગહેકી રહ્યો હતો. કોયલ ટહુકી રહી હતી. કબૂતર ઘૂઘવી રહ્યું હતું. હોલો ઘૂઘૂ કરી રહ્યો હતો અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરી રહ્યો હતો. પ્રશ્ન બે, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો જવાબ છે કે સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીર વેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. પ્રશ્ન ત્રણ, હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી પર શી અસર થઈ? તો જવાબ છે કે હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી રોજ સવાર સાંજ આંબાની ઘેરી ઘટામાંથી દર્દભર્યા અવાજે કહેતી, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? તે હાથીએ કરેલા અપરાધથી ગમગીન હતી. તેની હદપારીથી બેચેન હતી. તે દરેક પળ મૂંગું મૂંગું કલ્પાન કરતી હતી. પ્રશ્ન ચાર, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે શું શું જોયું? તો જવાબ છે, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેને ડુંગરની પેલે પાર જતા આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડ્યું. ધરતી પર ભાગ્યે જ કોઈ આંખે ચડ્યું. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયેલો જોયો.
એકાદ આછું પાતળું ઝરણું વહેતું દેખાયું. તેને આખા વેરાન પટમાં એકલી આંખ ઠારતી લીલી પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો હતો. પ્રશ્ન પાંચ, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને શું કહ્યું? તો જવાબ છે કે હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને કહ્યું, તારા પાપનો તને પસ્તાવો થયો છે, તે એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું માફી માંગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે, હું પક્ષીઓનો રાજા ગરુડ પાસે જાઉં અને તારા માટે દયાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળે જ છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક છ જે છે એ બીજા પાઠમાં, બીજા ભાગમાં, ત્રીજા ભાગમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.